ચાલો મિત્રો, આજે આપણે ભારતના જંગલો વિશે ચર્ચા કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. ભારતના જંગલો કુદરતી પરિબળોની સંયુક્ત અસરના કારણે ઉગી નીકળતી વનસ્પતિને કુદરતી વનસ્પતિ કહે છે, જેમાં ફૂગ પ્લસ ઘાસ પ્લસ છોડ પ્લસ વૃક્ષનો સમાવેશ થાય છે. ભૂપૃષ્ઠ, આબોહવા, અક્ષાંશીય ભૂસ્તરીય રચના અને સમુદ્ર ઊંચાઈ જેવા પરિબળો અસર કરે છે. જંગલોના પ્રકાર. ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલ, જેને નિત્યલીલા જંગલ પણ કહેવામાં આવે છે, જેમાં 200 સેન્ટીમીટરથી વધુ વરસાદ, 22 સેલ્સિયસથી વધારે તાપમાન, સહ્યાદ્રી, આસામ, મેઘાલય, મણિપુર, નાગાલેન્ડ, અરુણાચલ પ્રદેશ, ત્રિપુરા, અંદમાન નિકોબાર. જેમાં જોવા જઈએ તો અંદમાન નિકોબારમાં સૌથી વધુ નિત્યલીલા જંગલો જોવા મળે છે, જેમાં વૃક્ષોની ઊંચાઈ 60 મીટરથી વધુ ઊંચા વૃક્ષો જોવા મળે છે. વનસ્પતિ મહોરાની, સિંકોના, વાંસ, તાડ, રબર વગેરે જોવા મળે છે. વર્ષા વધુ હોય છે. ગાઢ જંગલ એટલે કે ગીચ જંગલો જોવા મળે છે. તેનો જ પેટા પ્રકાર અર્ધનિત્યલીલા જંગલો, જેમાં 200 સેન્ટીમીટર વરસાદ જોવા મળે છે. નિત્યલીલા જંગલો પશ્ચિમ ઘાટ, અસમ, પૂર્વ હિમાલયમાં જોવા મળે છે, જેમાં વૃક્ષો કદમ, ચેસ્ટનટ, કુસુમ, રોઝવુડ જેવા જોવા મળે છે. ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો. ભારતમાં જોવા મળતા સૌથી વધુ જંગલો ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો જોવા મળે છે, જેમાં 30થી 50 મીટર વૃક્ષની ઊંચાઈ જોવા મળે છે. મોસમ આધારિત જંગલ પણ કહેવાય છે. હિમાલય, ભાભર, તરાઈ, તમિલનાડુ, કર્ણાટક, ઝારખંડ, પશ્ચિમ બંગાળ અને ગુજરાત. જેમાં વૃક્ષો જોવા જઈએ તો સાગ, સાલ, સીસમ, હળદરવો અને ટીમરું જોવા મળે છે. તેનો પેટા પ્રકાર ભેજવાળા પાનખર જંગલો છે, જેમાં વરસાદ 100થી 200 સેન્ટીમીટર જેટલો જોવા મળે છે. તાપમાન 24થી 27 ડિગ્રી જેટલું જોવા મળે છે. વાતાભિમુખ પ્રદેશમાં પશ્ચિમ ઘાટ, પૂર્વી ભારત. પશ્ચિમ ઘાટમાં પશ્ચિમ ઘાટ, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ અને હિમાલય. જેમાં વૃક્ષો જોવા જઈએ તો સાગ, સાલ, સીસમ, ચંદન, ખેર અને રોઝવુડ. ભેજવાળા પાનખર જંગલો ગુજરાતમાં પણ દક્ષિણ ગુજરાતમાં જોવા મળે છે.
સૂકા પાનખર જંગલો, જેમાં વરસાદ 70થી લઈને 100 સેન્ટીમીટર જોવા મળે છે. વૃક્ષો જોવા જઈએ તો સાલ, સીસમ, મહુડો અને કેરી. ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો, જેમાં વરસાદ 50 સેન્ટીમીટરથી ઓછો જોવા મળે છે. અર્ધ સૂક્ષ્મ તાપમાન એટલે કે 25થી 27 સેલ્સિયસ તાપમાન જોવા મળે છે. દક્ષિણ પંજાબ, હરિયાણા, ગુજરાત અને રાજસ્થાનમાં આ પ્રકારના જંગલો જોવા મળે છે. વનસ્પતિની સાઇઝ 6થી 9 મીટર જોવા મળે છે. વૃક્ષોમાં બાવળ, બોરડી, ખીજડા, થોર વગેરે. પર્ણ નાના અને કાંટાળા હોય છે. પર્વતીય જંગલો, માઉન્ટેન ફોરેસ્ટ. ઉત્તરવર્તી હિમાલયના જંગલો. પૂર્વીય હિમાલયનો પટ્ટો, વર્ષા વધુ, 1000 મીટરથી 2000 મીટર નિત્યલીલા જંગલો, ઓક અને ચેસ્ટનટ જોવા મળે. પશ્ચિમ હિમાલયમાં વર્ષા ઓછી, રેલવેના સ્લીપર કોચ દેવદારમાંથી બનાવવામાં આવે છે. 3000 મીટરથી વધુ અલ્પાઇન વનસ્પતિ જોવા મળે અને ગુડીશ, ભૂટિયા જનજાતિઓ જોવા મળે છે. વરસાદ, જેમાં વૃક્ષો જોવા જઈએ તો ઓક, ચેસ્ટનટ, ફર, દેવદાર વગેરે. તટીય અને દલદલીય જંગલો, ગંગા, બ્રહ્મપુત્રા અને કૃષ્ણાના મુખ ત્રિકોણ પ્રદેશમાં. વૃક્ષોમાં સુંદરી, તાડ અને નાળિયેરી. સુંદરીમાંથી હોડીની બનાવટ કરવામાં આવે છે. મેંગ્રુવ જંગલો પશ્ચિમ બંગાળ, ગુજરાત, અંદમાન નિકોબાર, ગોદાવરી કૃષ્ણાનો ડેલ્ટા. સર્વાધિક મેંગ્રુવ ઇન્ડોનેશિયામાં. ભારતમાં સૌથી વધુ મેંગ્રુવ પશ્ચિમ બંગાળમાં. ગુજરાતમાં સૌથી વધુ મેંગ્રુવ કચ્છ. મેંગ્રુવ જંગલોનું પ્રમાણ વધ્યું હોય તો કચ્છમાં. દ્વીપકલ્પીય ટેકરીઓ 1500 મીટરથી વધુ, કર્ણાટક, કેરળ, તમિલનાડુ. નીલગિરી ટેકરી કર્ણાટકમાં આવેલી છે, જ્યારે અન્નામલાઈ ટેકરી કેરળમાં આવેલી છે. સૌથી વધુ વન ક્ષેત્ર ધરાવતા રાજ્યો મધ્યપ્રદેશ, અરુણાચલ પ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા અને મહારાષ્ટ્ર. ગુજરાતમાં સૌથી વધુ વન ધરાવતા જિલ્લા કચ્છ, જૂનાગઢ, ડાંગ, વલસાડ, નર્મદા. સૌથી વધુ કેન્દ્રશાસિતમાં જંગલ ગીચતા તો લક્ષદ્વીપમાં 90%, મિઝોરમ 84%, અંદમાન નિકોબારમાં 81%, અરુણાચલ પ્રદેશમાં 79%, જ્યારે મેઘાલયમાં 70%. મેંગ્રુવ સૌથી વધુ ભારતમાં પશ્ચિમ બંગાળ અને બીજા ક્રમે ગુજરાતમાં જોવા મળે છે.